જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે પ્રશ્નપત્ર assignment 2025 March માટેના નામાના મૂળ તત્વોના પ્રશ્નપત્ર નંબર 2ના વિભાગ C ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો આપે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. દાખલા નંબર 31. ABC એક પેઢીના ભાગીદાર છે. 1/4/23ના રોજ તેમની મૂડી અનુક્રમે 40,000, 30,000 ને 80,000 હતી. વર્ષના અંતે નફાની વહેંચણી કર્યા પછી માલુમ પડ્યું કે મૂડી ઉપર 12% વ્યાજ ગણવાનું રહી ગયું છે, તો ભૂલ સુધારણા નોંધ લખો. તો સૌપ્રથમ મિત્રો, આપણે મૂડી ઉપર 12% લેખે વ્યાજ ગણશું. 40,000ના 12% 4800, 30,000ના 12% 3600 અને 80,000ના 12% 9600. હવે એ ત્રણનો ટોટલ આવે 18,000. એ 18,000 તમારે ત્રણેય ભાગીદારને નફા નુકસાનના પ્રમાણમાં વહેંચવાના, એક જેમ એક જેમ એક. 18,000ના ભાગ 6,000, 6,000, 6,000. હવે 4800માંથી 6,000 બાદ કરો એટલે માઇનસ 1200. 3600માંથી 6,000 બાદ કરો એટલે માઇનસ 2400. 9600માંથી 6,000 બાદ કરો એટલે પ્લસ 3600. તો આપણે આગલામાં જ કીધું મિત્રો કે માઇનસ આવે એના ખાતે ઉધાર અને પ્લસ આવે એના ખાતે જમા. એટલે એના મૂડી ખાતે ઉધાર, બીના મૂડી ખાતે ઉધાર, તે સીના મૂડી ખાતે 3600 રૂપિયા. ઓકે મિત્રો, 32મો દાખલો. જૂનું પ્રમાણ ડી, એસ ને પી એક જેમ એક જેમ એક, એટલે કે એકના છેદમાં ત્રણ, એકના છેદમાં ત્રણ અને એકના છેદમાં ત્રણ. નવું પ્રમાણ એક જેમ ત્રણ જેમ ત્રણ, એકના છેદમાં સાત, ત્રણના છેદમાં સાત અને ત્રણના છેદમાં સાત. શોધવાનું છે આપણે લાભ. લાભનું સૂત્ર નવો ભાગ માઇનસ જૂનો ભાગ. જૂનું પ્રમાણ છે, સોરી, નવું પ્રમાણ છે એકના છેદમાં સાત માઇનસ જૂનો ભાગ એકના છેદમાં ત્રણ. ફરી ક્રોસ ગુણાકાર કરો, ત્રણ એકુ ત્રણ, સાત એકુ સાત, એના છેદમાં સાત તેરી 21. ત્રણમાંથી સાત જાય એટલે માઇનસ ચારના છેદમાં 21. એસનો નવો ભાગ ત્રણના છેદમાં સાત, જૂનો ભાગ એકના છેદમાં ત્રણ, ત્રણ તેરી નવ, સાત એકુ સાત, નવમાંથી સાત જાય એટલે બે, બેના છેદમાં 21. પીનો લાભ નવો ભાગ માઇનસ જૂનો ભાગ, ત્રણના છેદમાં સાત ઓછા એકના છેદમાં ત્રણ, ત્રણ તેરી નવ, સાત એકુ સાત, એના છેદમાં 21. નવમાંથી સાત જાય એટલે બે. ઓકે મિત્રો, 33મો પ્રશ્ન છે, માલ મિલકત નિકાલ ખાતા ઉપર ટૂંકનોંધ લખવાની છે. ઓકે મિત્રો, તો પેઢીની મિલકતો અને દેવાના નિકાલ અંગેની હિસાબી અસરો દર્શાવવા માટે જે ખાતું ખોલવામાં આવે એને માલ મિલકત નિકાલ ખાતું કહેવાય. માલ મિલકત નિકાલ ખાતાનું બીજું નામ છે સંપાદન ખાતું. માલ મિલકત નિકાલ ખાતાની ઉધાર બાજુ રોકડ બેંક સિવાયની તમામ મિલકતના ખાતા બંધ કરવામાં આવશે, જ્યારે જમા બાજુ દેવાના ખાતા બંધ કરીને દર્શાવાય છે. મિલકતની ઉપજ માલ મિલકત નિકાલ ખાતે જમા કરવામાં આવે અને દેવાની ચૂકવણી માલ મિલકત નિકાલ ખાતે ઉધાર કરવામાં આવે. વિસર્જન ખર્ચ માલ મિલકત નિકાલ ખાતે ઉધારાય છે. આમ માલ મિલકત નિકાલ ખાતાનો તફાવત નફો કે ખોટ હોય તે ભાગીદારના મૂડી ખાતે તેમના નફા નુકસાનના પ્રમાણમાં લઈ જવામાં આવે છે. 34મો દાખલો, જેની અંદર નીચેના વ્યવહારની આમ નોંધ. એમાં પહેલું, ભાગીદારી પેઢીના આવકવેરાની જવાબદારી 35,000 ચૂકવવાની થઈ છે, જે ચોપડે નોંધેલ નથી. તો જવાબ આવશે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે રોકડ કે બેંક ખાતે 35,000 35,000. બીજું, વિસર્જન સમયે યંત્રના 25,000 ઉપજ્યા, ઉપજ્યા તો રોકડ આપણી પાસે આવે એટલે રોકડ ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. અને ત્રીજું, એક ભાગીદાર તેના શ્રીમતીજીની લોન 40,000 ચૂકવવાનું સ્વીકારે છે, તો શ્રીમતીજીની લોન ખાતે ઉધાર, તે ભાગીદારના મૂડી ખાતે જમા. ઓકે મિત્રો, 35મું, પૂજા લિમિટેડ 1/7/17ના રોજ 200નો એક એવા 8 ટકાના 10,000 ડિબેન્ચર 5 ટકાના પ્રીમિયમે બહાર પાડે છે, જે 30/6/23ના રોજ 220ની કિંમતે પરત કરવાના છે. તો જરૂરી આમ નોંધ લખો. તો પેલી આમ નોંધ આવશે મિત્રો, બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે 200 રૂપિયાનો છે, 5% પ્રીમિયમ, 200ના 5% એટલે 10, એટલે 210 રૂપિયા. 10,000 ડિબેન્ચર બહાર પાડો છો, 210 ગુણ્યા 10,000 એટલે 21 લાખ 21 લાખ. બીજી આમ નોંધ, ડિબેન્ચર અરજીને મંજૂરી ખાતે ઉધાર 21 લાખ, ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર 2 લાખ, તે ડિબેન્ચર ખાતે 20 લાખ. હવે જામીનગીરી પ્રીમિયમ 1 લાખ એ તમે બહાર પાડ્યું હતું તે, અને તમને કીધું છે 220ની કિંમતે પરત, તો 20 રૂપિયા ડિબેન્ચર પરત પ્રીમિયમ 20 ગુણ્યા 10,000 એટલે 2 લાખ. ત્રીજી આમ નોંધમાં તમે જે 8 ટકાના ડિબેન્ચર જમા કર્યા હતા એ ઉધાર કરો, ડિબેન્ચર પરત પ્રીમિયમ, જામીનગીરી પ્રીમિયમ નહીં મિત્રો, પરત પ્રીમિયમ ખાતે ઉધાર કરો, તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે 22 લાખ 22 લાખ.
ને ત્રીજી આમ નોંધ, ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર, તે બેંક ખાતે જમા 22 લાખ, 22 લાખ. પછીનો પ્રશ્ન છે ડિબેન્ચર બહાર પાડવા અંગેની વિધિ. એમાં પહેલું, ડિરેક્ટર બોર્ડની સભામાં ઠરાવ. કંપનીના ડિરેક્ટરની સભામાં જે ડિબેન્ચર બહાર પાડવાનું નક્કી થાય તે અંગે ઠરાવ પસાર કરવામાં આવે છે. આ ઠરાવમાં ડિબેન્ચરની સંખ્યા, રકમ અને વ્યાજના દરની શરતો સ્પષ્ટ કરવામાં આવે છે. બીજું, વિજ્ઞાપન પત્ર. કંપનીએ જાહેર જનતાને શેરની જેમ ડિબેન્ચર ખરીદવા માટે જરૂરી માહિતી સાથેનું વિજ્ઞાપન પત્ર બહાર પાડવું પડે. ત્રીજું, કંપની ધારા અને સેબીની જોગવાઈનું પાલન. ડિબેન્ચર બહાર પાડતી વખતે કંપની ધારાની અને તેની જોગવાઈનું પાલન કરવું પડે છે. ચોથું, અરજીપત્રક. કંપનીએ જાહેર જનતાને ડિબેન્ચર ખરીદવા માટે એક અલગ અરજીપત્રક તૈયાર કરવું પડે છે. પાંચમું, શેડ્યુલ બેંકમાં ખાતું. બહાર પાડેલ ડિબેન્ચરની અરજીમાં મળેલ નાણાં સીધા શેડ્યુલ બેંકમાં એક અલગ ખાતામાં રાખવામાં આવે છે. ભરણાની યાદી બંધ થયા પછી સેક્રેટરી અરજીની યાદી અને વહેંચણી પત્રકો તૈયાર કરે છે. છઠ્ઠું, લઘુત્તમ ભરણું. કંપની ધારા 2013ના નિયમ અનુસાર ઓછામાં ઓછા 90% ભરણું ભરાવવું જરૂરી છે. સાતમું, ડિબેન્ચરની રકમ. કંપની ડિબેન્ચરની રકમ અરજી વખતે એકસાથે અથવા હપ્તે હપ્તે મંગાવી શકાય છે. અને આઠમું, બહાર પાડવાની રીત. ડિબેન્ચર મૂળ કિંમતે, પ્રીમિયમથી કે વગટાવથી બહાર પાડી શકાય છે. ઓકે મિત્રો, તો આ આપણે ચર્ચા કરી પ્રશ્નપત્ર નંબર 2ના વિભાગ C ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રોના જવાબ માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.